આ સાલનું ચોમાસાનું પહેલી વાર ભેંસોને મિષ્ટાન મળે હેરું. હે, આટલી બધી ઉતાવળ? એટલું બધું નથી, બટાકા ભૂંગળા નાસ્તો કરે ને એટલું જ છે. અમારે ઘરે ત્રણ પ્રકારની ચા બને. પપ્પા કે ભેંસોને ચાર નાખો, તારના ઊંચા છે. યસ, આ લઈ લે વાટકો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયો. તો આરુષની ઘરે નહીં, એટલે આપણે વહેલું ડ્યુટી લાગે ભેંસો લેવાની. હેડો લઉં, પપ્પા કઈ જ્યારે ભેંસો લો હવે. તો ચલો. તો કાલે આવશે આ બાજરીમાં બળદ, તો થોડુંક એક્સ્ટ્રા ઘાસ થઈ આપણે ઉખાડ લઈ લઈએ, કારણ અમને નીકળી તો આવવાનું જ છે, થોડુંક વધારે ઉખાડી દઈએ.
જો અમુક હારા ઝાડખા હોય ને શેઠે પાડીએ તો હારા ખેતર માટે લાભદાયક છે. તો આ ખેદડા નીચે જુઓ, બાજરી જુઓ અને આગળ જુઓ અને આ સ્પેશિયલ ખેદડા નીચે બાજરી જુઓ. એટલે આ અમુક વૃક્ષ લાભદાયક છે, નુકસાનકારક નથી, કાઢવાના નહીં બિલકુલ.
આવી એક ધારી હોય.
આ બધી હળે કે તે આ થઈ જશે કમ્પ્લીટ, પણ વરસાદ ઉપર આવે તો ને.
આ વાવનારો ખામી થઈ ગઈ છે વાવનારો.
આ એક દિવસ નાખશું ને ભેંસોને તો કાંઈ મારું મગજ ખાઈ જશે, કારણ કે એવા ખેતરમાં આવશો ને તો એમની રાડ્યું ચાલુ થઈ જશે, લાવો લાવો. આ સાલનું ચોમાસાનું પહેલી વાર ભેંસોને મિષ્ટાન મળે હેરું. અત્યારમાંથી રાડ્યું પાડે હેરી. હે તો તેમે તેમ હેડ્યું તારે ગોમ લઈને દાતો રે લઈને. ઓય ઉતાવળ મત કર કે દાતા રહેશે. વાંદરા વરી આયા.
કૂતરા આયા પાછા વાળશે વેરી.
કૂતરા તો આ બાદ નહીં, બે તો મારે ચમ કરાશે એકલું.
દોરજી મુલાવી.
ભાઈ વાંદરા પીછો છોડતા નહીં ખેતરનો. પાછા અત્યારે આયા, કાલની પરમ દિવસે આયા હતા, પાછા વળી અત્યારે આયા, વળી પાછા પગાડવા પડશે. શું ખબર બાજરી આખી ખાઈ નહીં અને સીધું ઉખાડી ઉખાડી નાખી દે. હમણાં તો જેટલી ઉખાડી દીધી, મેં જેમ આટલા માછી પડી દીધી. અત્યારે તો જોઈ તારે વાંદરાના પગ અને અડધી ગાધેલી અડધી એમને ઉખાડી ઉખાડી નાખી આલી. આવું કર્યું. હે આટલી બધી ઉતાવળ? એટલું બધું નથી, બટાકા ભૂંગળા નાસ્તો કરે ને એટલું જ દે. તો બસ નાઈ લીધું ને હવે ઓફિસમાં જતો હું 12 વાગ્યા સુધી, કારણ કે આ છે ગુરુ પૂર્ણિમા અને રવિવાર, તો અડધી રજા છે. મારે જવાનું તો આ ધીમા બાજુ તરણેતર ભગવાનના દર્શન કરવા માટે, મુછાળા કાનુડાના. પણ અમારી પહેલાં બે સ્ટાફવાળા હતા ત્યાં સુંઢાથી, તો મારું કેન્સલ થયું. હવે જોઈશું આવતી પૂનમે વિચારીશું, નકર આજ પ્લાન હતો એ બાજુ જવાનો, પણ કોઈ નક્કી ના રહે. ઓફિસે નોકરી કરતા હોય એટલે મતલબ પ્લાન કરાય જ નહીં, કેન્સલ જ થઈ જાય. <laughs> મહેમાન હતા એટલે આપણે વિષ્ણુની ખાવા ખાઈ લીધું ને ઘરે કીધું હતું બનાવી નાખ દો, પણ વળી પાછું કેન્સલ કરી દીધું, અહીંયા જ ખાવા ખાઈ લીધું. ઓફિસથી તો વહેલો આવી ગયો 11 વાગે. અત્યારે ટાઈમ થયો એક થયો, એક દોઢ કલાક થયો આયાને. તે પણ તે વહેલા રોટલા જ બનાવ્યા આપણે.
તારો ફોન આવે તાર રોટલા કરતી હતી. તાર તો તાર કાકો ભૂલ્યા તા જ નહીં.
હા, આજ તો ગુરુ પૂર્ણિમા હતી તો અને આ રોડ ઉપર સાધનનો ઘસારો બહુ વધારે હતો. તો બસ હવે જમીન મસ્ત શીરો બીરો ખાધો, ઘીવાળો, એટલે નીંદર આવે રહી. તો 1-2 કલાક ઊંઘાઈ ગયો. આમ રાતે એડિટિંગમાં વાર થાય ને તો મસ્ત હોઈ જઈશ, પછી ઉઠીશ 2:30-3 વાગે. તો ચલો, અમારા ઘરે 3 પ્રકારની ચા બને, મોળી, મીડિયમ અને ગળી. મોળી પી પપ્પા ચા, મીડિયમ હું અને વધારે મીઠી મા પીએ. 3 પ્રકારની ચા બને. પપ્પા કે ભેંસોને ચાર નાખો, તાર ના ઊંચા હતું. હવે અહીંયાને શું ખબર કે હું અડધો કલાક કલાક ઊંચો છું. આજ સાંજનું કામ અત્યારે કરી દીધું, એ સાંજનું ટેન્શન પાડી દીધું, કારણ કે હું એડિટિંગ કરવાનું થાય એના કરતાં અત્યારે કરી દીધું બધું એડિટિંગ. તો સાંજ સાથે આરામથી એકાદો મિની વિડીયો બનાવશું ઇન્સ્ટાગ્રામ યાર શોર્ટમાં ગમે એમાં. એક આજે મેં તમને બતાવવાની કોશિશ કરી છે Gamda nu jivan, કારણ કે આજ રજા જેવું જ હતું તો આજ તો મને બતાવી દીધું. આંબા વાયા હતા મેં, પણ મોટા કર્યા પાપાએ, કારણ કે એ એમની મહેનત હતી. બધા હરેક ઝાડખા વાવવું મહેનત કરે, કારણ કે હું જતો રહું સવાર ઓફિસે 9 વાગે, હું 100 વાગે આવું, તો પાણી પાવાનું, એને ટ્રીટમેન્ટ કરવાની, એને કોઈ નડતી ડાળ હોય કાપવાની, એને ટેકા પીડાવવાના, એ બધું કરે પાપા. અને કમ સોંપવામાં આવ્યું છે, જે અમે શાકભાજી વાવ્યું હતું ને એ પાણી વગર તરહાય હેરો.
તો એને પાણી પાઈ દઈએ. 2-3 ડોલ પાછું એટલે શાંત થાય, કારણ કે નીચે તો ભેજ છે, થોડોક વચ્ચે ભેજ સુકાય એટલે થોડુંક પાઈ દઈએ ને તો એ પાણી હમણાં બે વરસાદ આવે ત્યાં સુધી ટકી રહે એમ. તો ચલો આપણે એ કમ કરી નાખીએ. પહેલાં શાકભાજી પાઈ નાખું, ત્યાં સુધી તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો. બસ તો ઊંઘવાની તૈયારી કરી લીધી છે. જમવાનું બને હેરું, કામ કાંઈ છે નહીં, તો બસ તૂટી બધું ઢાળીને કૂતરું બધું નાખીને ઊંઘવાની તૈયારી કરી દીધી છે. જમવાનું બને હેરું, શાક બની ગયું, રોટલા બને હેરા, તો બસ હવે જમી લઈશું. આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમ્યો હશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય બાય, મળીશું કાલે.